રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે kheti ka sagar તળાજા, ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકો, બરાબર છે. તો આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ એક દવાને બધી જીવાત તો સાફ થઈ જાય છે, પરંતુ તમારા ખેતરની માલિપા ભૂંદરા આવતા હોય, શેઢાડી આવતી હોય કે રોજડા આવતા હોય કે પછી ખૂટિયા ગાવડા ગળી જતા હોય, આ એકે પ્રકારના જાનવરો તમારા પાકને નુકસાન ન કરે એ માટેની આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું. સાથે સાથે એ દવાના આપણે ડેમોન્સ્ટ્રેશન આપ્યા હતા અને ઉપરાંત એને કામ શું આપ્યું છે અને એક દવાને બધી જીવાતની હારે નખાય કે ન નખાય કે કોઈ પણ દવાની સાથે નખાય કે ન નખાય, આપણે આજના વિડીયોની માલિપા એ પણ તમને માહિતી આપી દઉં. ખાસ કરીને ખેડૂત મિત્રો, જે મેં ખેડૂત મિત્રોને કીધું હતું કે ભાઈ તમારે મુંડા મારવા હોય તો મેં તમને જે દવા સીંધી હતી, ચાહે ઇમિડા 70% છે, ચાહે ઇમિડા લેસન્ટા છે અને ફિપ્રોનિલ છે, એમાં ઇમિડા ને ફિપ્રોનિલ બે ભેગું આવે છે, પછી આપણે સલ્ફર મિલવાળાનું પ્રોન્ટો આવે છે, બરાબર. આ બધી દવા આપણે સીંધી હતી અને ઘણા બધા ખેડૂત મિત્રોનો મને વોટ્સઅપ મેસેજ એ આવ્યો હતો કે હિતેશભાઈ તમે જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે અમે દવા નાખી છે અને રિઝલ્ટ સારું આવ્યું છે, પરંતુ અમને જે કહેવામાં આવ્યું હતું કે તમે પપમાં દવા નાખી દો અને દાવડામાં છાંટી દો તો પણ મુંડા મરી જાય, અને તમે જે હિતેશભાઈ ના પાડી હતી અને છતાંય અમે એ તો કર્યું જ છે, અખતરો તો કરવો પડે ને કે, તો એમાં રિઝલ્ટ આવ્યું નહીં અમને, પરંતુ એની જગ્યાએ અમે પાણી પાઈ દીધું અને દવા નાખી દીધેલી હતી. તમે કીધું પ્રમાણે કે ખાતર આડે ધોળા આડે વેગરાની આડે ભેગી કરી નાખી દીધી અને એ મુંડા તમને કોઈ નાઈયા તમને કોઈ હોશ પડ લાવી દીધો, નાઈયા મારીને બારે નીકળવાનો દીધા અને કાળા મય કરી નાખ્યા. તો આ અમારો જે અનુભવ છે ને ખેડૂત મિત્રો, અમે એના આધાર ઉપર તે હંમેશને માટે કહેતા હોઈએ છીએ, બરાબર છે. તો આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ એક દવાને બધી જીવાત સાફ થઈ જાય હોરૂપ નારાયણની હેઠી, અને બીજું કે ભાઈ જે ઢાલ નામની દવા આવે છે જે તમારા ખેતરમાં રોજડા આવી જાય છે, ભૂંદરા આવી જાય છે, ગાવડા આવી જાય છે, ખૂટિયા આવી જાય છે, ગધેડા આવી જાય છે, ગધેડા એટલે ઓલી મિલીબગ, બરાબર છે, એ આવી જાય છે, કે શિયાળી આવી જતા હોય કે શેઢાડા આવી જતા હોય, એકેયને આવવા દેવાના નથી થતા. એ પરંતુ જે ખેડૂત મિત્રોને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય એના કચાવીને ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો. આપણો જો આ રીતનો વીડિયો આવતો હોય છે 7 વાગે, તો આયા સબસ્ક્રાઇબ નું બટન છે ને, આ સબસ્ક્રાઇબ ના બટન ને તમે કચાવીને આમ દબી ગયો એટલે જો સબસ્ક્રાઇબ થઈ ગયું અને વહી ગયું. જે ખેડૂત મિત્રોને સબસ્ક્રાઇબ નથી કર્યું એને આ રીતનું બતાવશે. પછી 7 વાગે વીડિયો મારો આવી જ જાય એવું જોવું હોય તો આ ટંકોરી છે, ટંકોરી દબો અને આ ઉપલા ઓલામાં આપી દેવાનું છે આમ એલોમાં, એટલે દરેક નારાનો હું અહીંથી વીડિયો મોકલું ને એટલે તમને મળી જાય હાથ વાગ્યાના હાથના ટકોરે. હવે જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા છે અને આપણે આમના નામ લઈ લઈ, કારણ કે અવારનવાર કહેતા હોય છે, ગીતેશભાઈ તમે તો હમણાં નામ લેવાનું બંધ કરી દીધું મારા બાપ. અરે નથી બંધ કર્યું, તમ તારે તમારો પ્રેમ છે, આશીર્વાદ છે, એ જ અમારો નફો છે. ઘનશ્યામભાઈ હર્ષદભાઈ સ્વામીના ગઢડાથી છે. પછી ગોરખભાઈ ઓઘડભાઈ ગારિયાધારથી છે. વિપુલભાઈ રાવતભાઈ વડિયા જેતપુરથી છે. મુકેશભાઈ ખારી શિહોરથી પેંડાવાળા છે. પછી સોહાણ વલ્લભભાઈ નાનજીભાઈ વલભીપુરથી છે. ભરતભાઈ વલ્લભભાઈ ગારિયાધારથી છે. વિનુભાઈ બગસરા અમરેલીથી છે. મુકેશભાઈ શામજીભાઈ ધોળિયા ગારિયાધારથી છે. પટેલ શિવાભાઈ અજમલભાઈ રાધનપુરથી છે. પારસભાઈ પટેલ કપડવંજથી છે. પટેલ રાજેશભાઈ ખુશાલભાઈ ધાંગધ્રાથી છે. બાવળા મિતેશભાઈ દુર્લભજીભાઈ મોરબીથી છે. ખમા મોરબીને મારા બાપ. વિશાલભાઈ પટેલ ગારિયાધારથી છે, પટેલ ખેની છે અને પરવડીથી છે. પછી છે મુકેશભાઈ સુરાભાઈ કોળી પટેલ નાગડકા રાણપુર બોટાદથી છે. સંગારા ઇસ્માઇલભાઈ ઈશાકભાઈ માંડવી કચ્છથી છે. ઘણી ખમા, કચડો બારે માસ બાપા. રમેશભાઈ શામજીભાઈ જામજોધપુરથી છે. હરેશભાઈ મોરબીથી છે. અમિતભાઈ અમરેલીથી છે. બાબુભાઈ કાળુભાઈ પટેલ વિંછિયાથી છે. હર્ષદભાઈ દશરથભાઈ પટેલ ઠાસરા ખેડા જિલ્લાથી છે. ખૂબ ખૂબ આભાર. રમેશભાઈ બાબુભાઈ સ્વામીના ગઢડાથી બોટાદથી છે. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આપ અમારી સુધી આવો છો અને અમને તમારા દર્શનનો લાભ મળે છે. છતાં હજી ખેડૂત મિત્રો કહી દઉં છું કે હું જે કઈ દવાની ભલામણ કરું છું બધી સ્ટાન્ડર્ડ વસ્તુની છે, મેં અનુભવ લીધેલા વસ્તુ છે અને તમારા વિસ્તારમાં આરામથી મળી જાય એ જ દવાનો મેં તમને ભલામણ કરી. અરે આપણે બાકી ક્યાં રાખવા, રોકડા પૈસા લઈને જવા, ભલામણ હું કામ ન મળે? એક દુકાન તો બીજી દુકાન, રોકડા આપણે ખખડાવવા કે નહીં? બરાબર છે. તો હું કામ માથાકૂટ કરવી જોઈએ? ખાસ ખેડૂત મિત્રો કે આજે જે વાત કરવાની છે કે ભાઈ એક દવા અને બધી જીવાત સાફ થઈ જાય છે અને સાથે જે જાનવરો આવે છે આપણા પાકની મલીપા એ પણ આવે નહીં. તો હવે એક દવા છે ઢાલ, સિગ્મા કંપનીનું છે, સિગ્મા ક્રોપ સાયન્સનું છે, ઢાલ નામની દવા છે, જે પ્યોર નેચરલ છે, ઓર્ગેનિક છે. જેને ઓર્ગેનિક પાક કર્યો હોય એ પણ નાખી શકે છે અને જેને કપા કર્યો હોય, માંડવી કરી હોય, soyabin કર્યા હોય, મગ અને તલ કર્યા હોય તો એમાં પણ તમારે હાલશે. પણ ખાસ ખેડૂત મિત્રો આમાં કોઈ પ્રકારનું ઝેર, કોઈ એવું ટેકનિકલ નથી કે તમને નુકસાન કરે કે તમારા પાકને નુકસાન કરે કે તમે પાક ખાધો હોય તો પાકને પણ નુકસાન કરે, એવું કોઈ પણ પ્રકારનું ભયંકર ઝેર આવતું નથી. બીજું કે શાકભાજીમાં ખાસ કરીને ખેડૂત મિત્રો ઉપયોગ કરવાનો થતો નથી.
નથી કરવાનો થતો એટલા માટે કે આ તમારે 25-30 દિવસ સુધી એવું કડવું કરી દે કે એની વાત કરો માં. હવે તમારા હગાવાલા આવ્યા હોય અને તમે એમ કહો કે હાલો આપણે આખા રીંગણા બનાવીએ અને રીંગણામાં તમે ઢાલ નામની દવા છાંટેલી હોય અને તમે ગમે એવો ગોળ નાખીને હાઈ ક્લાસ તમને કોઈ રીંગણા બનાવ્યા હોય તો પણ હગાવાલાને એમ જ થાય કે મારા દીકરા રીંગણા બનાવ્યા કે કારેલા બનાવ્યા, કારણ કે કારેલા પણ એટલા કડવા ન હોય એટલું આ કડવું લાગશે. જે પણ જીવાત છે કે જે પણ જાનવર છે એ જે બચકું ભરીને ખાય છે, ચાવીને ખાય છે, મોઢું મારી અને નાથી પાંદડું તોડી લેતું હોય ને ખાતું હોય, એ એક વસ્તુ ખાહે નહીં, ના બધાને શીલ લાગી જાય, કારણ કે આ કડવું ઝેર આ તમે સાટો ને તોય આપણને દવા આપણે સાટી હોય ને કપાસમાં કે કોઈ પણ પાકમાં તો પણ આપણને એમ લેવું લાગે કે મેં આ દવા કઈ સાટી છે, કારણ કે આ એક પ્રકારનું એવું ઓર્ગેનિક મેન્યુઅલ બનાવવામાં આવેલું છે કે ફક્ત ને ફક્ત આ જીવાત મારતું તો નથી જ તે. એટલે કોઈ પણ ખેડૂતને એમ થતું હોય કે આ દવા નાખવાથી જીવાત મરી જાય, નહીં, બિલકુલ નહીં મરે, પરંતુ ના તમારે 25-30 દિવસ સુધી ખાવાનો પ્રોગ્રામ એનો બંધ થઈ જાય, ખાઈ શકશે નહીં. હું કામ કે ભાઈ ન કરવું એ રીતનું થઈ જાય છે. હવે આ કઈ દવાની સાથે હાલી શકે કે ભાઈ તમે મોનોકોટો, એસીફેટ, પ્રોફેનો લીધું હોય તો એની હારે હાલે, ડેલ્ટા મિથેનની આ તે જે કાંઈ તમે લીધું હોય, તમે ઉલાલા લીધું હોય, પોલો લીધું હોય, એક તારા લીધું હોય, પ્રાઇઝ લીધું હોય, કોઈ પણ પ્રકારની ફૂગનાશક દવા લીધી હોય, બધાની આને બધાની હારે મેળ છે, કારણ કે આને કોઈની હારે સંબંધો તોડ્યા જ નથી, બધાની હારે હારા હારી રાખેલી છે. રામ રામ તો કે રામ રામ, સીતારામ તો કે સીતારામ, જય માતાજી તો કે જય માતાજી. આને કોઈ દવાની હારે માથાકૂટ નથી, ગમે એ દવાની સાથે તમે ભેળવી શકો છો. હવે ખાસ ખેડૂત મિત્રો બીજું મારે તમને એ પૂછવાનું કહેવાનું હતું કે ઘણા ખેડૂત મિત્રો આપણે જે 2-3 દિવસ પહેલા વિડીયો આપણે મૂક્યો હતો અને એમાં આપણે જે કીધું હતું કે ભાઈ તમે ઢાલ અને અમે એની સાથે ટોલ ફેરા જે આવે છે આ બંનેનો એકી સાથે અમે ડેમોન્સ્ટ્રેશન કરેલું હતું. શું કામ કે ભાઈ ના એ ભાઈને માલ ઢોર આવી જતા હતા એટલે એના માટે આ નાખી દીધું અને એક દવાને બધી જીવાત સાફ થઈ જાય એને માટે અમે આ વસ્તુ આપી હતી, આ બંનેની જોડી આપી હતી. આ 100% પપ ભાઈ મોંઘો પડે, આ 2000 નું લીટર, આ 100 રૂપિયા લીટર, બે માલી પસા પસા માપ નાખવાનું હોય, બરોબર છે. આ 100% મોંઘું પડે હું કામ પણ પરંતુ હવે આની મારી પાસે તમારે ગુલાબી ઈયળની દવા નાખવાની થતી છે કે નહીં? ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા, આની માલપા ગુલાબી ઈયળની દવા નાખવાની થતી નથી. હવે આ તમને કહું, જો માલ નો મોઢું મારી શકતું હોય તો ગુલાબી ઈયળના બસાની કે ફૂદાની હું તાકાત છે કે આમાં ઘૂસી શકે? નો જ ઘૂસી શકે. હવે તમને કોઈ આપણે સાધ્યા પછી તમને કહું, જો એક દિવસ કડવું ઝેર એવું લાગતું હોય આપણને, મોરસ ખાવ તો એમ લાગે કે મેં તમને કોઈ કારેલા ખાધા છે એવું લાગશે તમને.
એવા સમયની મારી પાસે તમને એનું રિઝલ્ટ સારું મળશે. હવે તમે ટોલ ફેરા નાખ્યું, એક પંપે 50 ml નાખે એટલે 100 રૂપિયાનો પંપ પડ્યો, બરાબર છે. હવે તમે ભેગું આ નાખો તો તમને આનો પણ તમને પંપ મોંઘો પડે, આનો પણ તમને પંપ મોંઘો પડે છે. પરંતુ આ એટલા માટે નાખવાનું છે કે 25 દિવસ સુધી બીજી જીવાતને આવવા નહીં દે, આવેલી હશે તો ખાવા નહીં દે, ભૂખી મારી નાખશે, તડપાવી તડપાવી. એ પરબમાં નગર હારું હારું બનાવેલું હોય કે નહીં, તમને કહું ઈ એમાં કઈ પરબમાં પણ બનાવવાની માથાકૂટ નહીં એને માટે, બરાબર છે. ખાસ ખેડૂત મિત્રો એ પૂછતા હતા કે તમે ઢાલ અને ટોલ ફેરાનો ડેમો આપ્યો હતો, પછી બીજે જ દિવસે તમે જે બીજો વિડીયો મૂક્યો હતો એ ટોલ ફેરા અને પ્રોફેનો સાયબરનો વિડીયો મૂક્યો હતો, તો એ પણ નાખી શકાય? હા, એનો પણ તમે નાખો છો શું કામ? તો ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા તમે એક દવા કહેતા, હવે બે દવા આવી ગયા. એક દવાને બધી જીવાત સાફ થઈ જાય, સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મચ્છી, તરતરિયા, થ્રીપ્સ, ગળો, પાનકેતરી, કુકડ, સુસ્યા, આ બધી પ્રકારની જીવાતો આવે હરૂફનારાની હેઠી. પરંતુ બે વસ્તુ નથી મળતી, ગુલાબી ઈયળના ઈંડા બચ્ચાને ફૂદા અને બીજું મિલીબગ. તો એને મારવા માટે ખાસ ખેડૂત મિત્રો તમારે પ્રોફેનો સાયપર આપવું જરૂરી છે. શું આપવું જરૂર છે? પ્રોફેનો સાયપર આપવું જરૂર છે કે ભાઈ 600-700 રૂપિયાનું જે કઈ થાય છે, બરાબર, સારી કંપનીનું સ્ટાન્ડર્ડતા પૂર્વક આપણે લઈ લેવાનું કે ભાઈ સિજન્ટાનું છે, નાગાર્જુનનું છે, પીઆઈ નું છે, શ્રીરામનું છે, એક્સેલનું છે, સુમિટોમોનું છે, સારી કંપનીનું આપણે લેવું, રોકડા પૈસા દેવા છે, બરાબર. તો આ બે વસ્તુ તમે નાખો એટલે તમને એમાં 15-20 દિવસ સુધી, આપણે તો 22-25 દિવસના જ આપણે રિઝલ્ટ મૂકેલા છે વિડીયોની માલપા, પણ આપણે 15-20 દિવસ ગણો તો તમને કોઈ ધબડા સકડી બોલાવી દે, એમાં પણ આપણને સારો એવો ફાયદો મળશે. પણ ખાસ ખેડૂત મિત્રો મારી તમને એવી નમ્ર વિનંતી છે અને વિનંતી સાથે પગે લાગીને કહું છું ખેડૂત મિત્રો કે જો તમારે જાનવર આવતા હોય, બરાબર છે, તો એમાં તમે ઢાલ અને ટોલ ફેરા અવશ્ય નાખો. હું કામ? તો તમને એમાં ફાયદો એ થશે કે આમાં તમારે અલગથી ગુલાબી ઈયળની દવા નાખવી પડશે નહીં. ટોલ ફેરામાં અને ઢાલમાં આ બંનેમાં તમારે અલગથી ગુલાબી ઈયળની દવા નાખવાની થતી નથી. અલગથી તમારે ગધેડા જે આપણે આવે છે ને, શું કહીએ આપણે એને, મિલીબગ, તો એ પણ નાખવાની જરૂરિયાત રહેતી નથી. અને ફાઇટોટોનિક ઇફેક્ટ એટલે કે કોળ અને કુણપ તો ગાભા રેખી આવી જાય અને રૂ જેવા તમને કોઈ પોસા પાંદડા કરી દે, એમાં તમારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર છે નહીં. અને તમ તારે જેમને ફળ ફળાદી પાક હોય, માનો કે શીખવું હોય, બરાબર છે, તો એમાં તમ તારે હાલે. જે ખેડૂત મિત્રો એ કસ્ટર્ડ એપલ એટલે કે સીતાફળ બનાવ્યા હોય તો એમાં પણ તમ તારે હાલશે, જમરૂખ બનાવ્યા હોય તો એમાં પણ હાલશે. પરંતુ આ દવા નાખી પછી તમારે એમાં 25 થી 30 દિવસ સુધી વેચાણ કરવાનું થતું નથી, કારણ કે આ મેન્યુઅલી પ્રોડક્ટ બનાવેલી છે કે એને કડવું લાગશે એટલા માટે. શાકભાજી માટે ખાસ ખેડૂત મિત્રો કહું છું કે આનો ઉપયોગ કરતા નહીં.
હજી વાવી હોય અને 12-15 દિવસની થઈ હોય અને રીંગણા તમારે ઉતરવાની મહિના દિવસની દોઢ બે મહિનાની વાર હોય તો તમે ઉપયોગ કરી શકો છો. મરસી તમે સોંપી હોય અને મરસી તમારે મહિના દોઢ મહિના કેડે ઉતારવાના છે તો તમે તારે આનો ઉપયોગ કરી શકો છો. ટમેટી સોંપી હોય અને ટમેટીમાં જીવાત આવતી હોય અને ટમેટા તમારે મહિના દોઢ મહિના કેડે ઉતારવાના હોય તો તમે તારે આનો ઉપયોગ કરવાનો, એવી જ રીતે કરવાનો છે. તમારે ફુલાવરની ખેતી કરી હોય અને ફુલાવરમાં પણ તમારે એને 2 મહિના કે 3 મહિના કાપવાનું હોય તો તમે આને ઉપયોગ કરી શકો છો. કોબી કરી હોય અને કોબીમાં આવડા આવડા દડા થઈ ગયા હોય અને એ તમારે મહિના દોઢ મહિના કેડે તોડવાના છે તો તમે આનો ઉપયોગ કરી શકો છો. બાકી આ દવા નાખી અને તમારે 10-15 દિવસની માલિપા જો તમારે વેચાણ કરવાનું હોય ખાસ ખેડૂત મિત્રો તો આનો ઉપયોગ કરતા નહીં. મારી નમ્ર વિનંતી છે, મારી તમને પ્રાર્થના છે, બરાબર છે. બાકી તમ તારે તમારા વિસ્તારની માલિપા હું જે કઈ દવાની ભલામણ કરું છું એ આરામથી તમારા વિસ્તારમાં મળી રહે, મળી રહે અને મળી રહે. ખાસ ખેડૂત મિત્રો કે આપ સૌએ જે 1,25,000 સુધી સબસ્ક્રાઈબર સુધી પહોંચાડી દીધા છે અને આ બોટલ ગબનારાનું આવ્યું, તમને કહું અમેરિકાથી સીધું ભાવનગર જિલ્લાનું તળાજા kheti ka sagar Talaja નીલમ એગ્રો કેમિકલમાં આવ્યું છે. એ આપ સૌના પ્રેમ માટે, આપ સૌના આશીર્વાદથી છે અને આવા નવા આશીર્વાદ તમને આપતા રહેજો. નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.